નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં આપનું સ્વાગત કરું છું. દોસ્તો, ગયા વિડીયોમાં આપણે ચર્ચા કરી કે joint pain, સાંધાના દુખાવામાં યોગરાજ ગુગળ છે એ કેટલો બધો આપને ઉપયોગી છે અને યોગરાજ ગુગળની સંપૂર્ણ વિગતવાર ચર્ચા આપણે કરી. હજી સુધી જો આપણા વિડીયો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને એની લિંક મળી જશે, ત્યાંથી આપ વિડીયો જોઈ શકો છો. અને આવી જ એક સરસ મજાની માહિતી આપતો વિડીયો કે જોઈન્ટ પેનની અંદર એક ખૂબ જ સરસ મજાની ઔષધિ જેનું નામ છે કૈશોર ગુગળ, તો આ ઔષધિ આપને કેવી રીતે ઉપયોગી છે તેની સમગ્ર ચર્ચા આપણે વિડીયોમાં કરવાના છીએ. અને આ જે જોઈન્ટ પેઇનની સમસ્યા છે એના વિશેના હજી ઘણા બધા વિડીયો આપણે આપણી ચેનલમાં અપલોડ કરવાના છીએ કે જે માહિતી આપને ખૂબ જ ઉપયોગી થશે. તો હજી સુધી આપણી ayurvedic tips gujarati ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય દોસ્તો, તો અત્યારે જ એને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે જોઈન્ટ પેઇનને લગતો નવો વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરીએ તો તેનું નોટિફિકેશન, તેનો મેસેજ ડાયરેક્ટ આપના મોબાઈલમાં આવી જાય. દોસ્તો, સાંધાના દુખાવામાં પણ અલગ અલગ વિભાગ હોય છે. આયુર્વેદની દ્રષ્ટિએ સાંધાના દુખાવા છે તો એના થવાના કારણો પણ અલગ અલગ હોય છે. તો એવી રીતે સાંધાના દુખાવાની અંદર આમ વાત છે, સંધિવાત છે, વાત રક્ત છે. તો આ જે વાત રક્તની બીમારી છે દોસ્તો, એમાં કૈશોર ગુગળ છે એ ખૂબ જ ઇફેક્ટિવ માલુમ પડેલ છે અને એનું જોરદાર કામ છે. વાત રક્તની અંદર બને છે એવું દોસ્તો કે એની અંદર આપણો વાત પણ દૂષિત થાય છે અને આપણું રક્ત પણ દૂષિત થાય છે. એટલે વાત અને રક્ત બંને દૂષિત થવાના હિસાબે શરીરમાં દુખાવાઓ પણ આવે છે અને સાથે સાથે ચામડીને લગતી બીમારીઓ પણ શરીરમાં દેખાવા માંડે છે. શરીરની અંદર સ્કિનને લગતી બીમારીઓની અંદર શરીરના અંદર ઋતુ પરિવર્તનની સાથે ગુમડાઓ થાય છે, શરીરની અંદર રક્તપિત્ત, કોઢ જેવી બીમારીઓ થાય છે, ચહેરા ઉપર મોટી માત્રામાં ખીલ થવાની સમસ્યાઓ પણ જોવા મળી શકે છે. ઘણી બધી પ્રકારની સ્કિનને લગતી સમસ્યાઓ વાક વાત રક્ત થવાના હિસાબે આપને જોવા મળે છે. એની સાથે વાત રક્તનું એક કોમન કારણ અને કોમન સમસ્યા જે મોટાભાગના ભાઈઓ બહેનોની અંદર જોવા મળે છે એવું છે કે વાત રક્ત થવાના હિસાબે થવાને લીધે શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે અને આ યુરિક એસિડ છે એ અંતે આપણે જોઈન્ટ પેઇનનું કારણ બને છે. યુરિક એસિડ વધવાથી જે યુરિક એસિડના ક્રિસ્ટલ છે એ સૌપ્રથમ આપણા પગના અંગૂઠામાં જે જોઈન્ટ છે ત્યાં ક્રિસ્ટલ ભેગા થાય છે અને ધીમે ધીમે આ ક્રિસ્ટલ ત્યાં ભેગા થવાથી આપણા પગના અંગૂઠામાં એકદમ પીડા થવાની શરૂઆત થાય છે, ત્યાં દર્દ થાય છે, તે જગ્યાએ સોજો આવી જાય છે, તે ભાગ લાલ થઈ જાય છે. પછી ધીમે ધીમે યુરિક એસિડને જો આપણે કંટ્રોલ ન કરીએ તો આ સમસ્યા પગના બીજા આંગળાઓમાં, આપણા હાથના આંગળાઓમાં પણ આવી જાય છે અને ત્યારબાદ આપણા શરીરના અલગ અલગ જોઈન્ટમાં આ યુરિક એસિડ જમા થવાના હિસાબે આપને ભયંકર દર્દ થવાની શરૂઆત થાય છે.
તો જે પણ મિત્રોને યુરિક એસિડ વધવાના હિસાબે joint pain થવાની સમસ્યા છે દોસ્તો, તો તેની અંદર આ કૈશોર ગુગળ ખૂબ જ ઉપયોગી માલુમ પડેલ છે. અને આ કૈશોર ગુગળનું સેવન કરવાથી યુરિક એસિડના હિસાબે જે આપને joint pain, સંધિવાત સંધિવાત તો આપણે ન કહી શકીએ, પણ એને હિસાબે જે આપને આપણા જોઈન્ટમાં પેઇન થાય છે એમાં એને ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ છે દોસ્તો. હવે આ કૈશોર ગુગળ બનાવવા માટે કેટલી પ્રમુખ ઔષધિઓ છે તેની આપણે દોસ્તો વાત કરીએ તો આ કૈશોર ગુગળની અંદર ગળો છે, ગુગળ છે, ત્રિફળા છે, મરી છે, પીપલી છે, વાવડિંગ છે, સૂંઠ છે, નહોતર છે અને દંતીમૂળ છે. આટલી ઔષધિઓના મિશ્રણ દ્વારા અને આ ઔષધ બનાવવાની એક આપણા જે આયુર્વેદાચાર્યો છે, આયુર્વેદના ગ્રંથોની અંદર આ ઔષધ બનાવવાની આખી પ્રક્રિયા છે, એ પ્રક્રિયા દ્વારા આટલા ઔષધોના મિશ્રણથી આ કૈશોર ગુગળ આપણું ઔષધ તૈયાર થાય છે. માર્કેટની અંદર અત્યારે આપણી પતંજલિની દિવ્ય ફાર્મસી છે, ઝંડુ છે, ડાબર છે, ધ્રુત પાપેશ્વર છે, ઘણી બધી ફાર્મસીઓ કૈશોર ગુગળ બનાવે છે. આપની આજુબાજુમાં સહજતાથી સરળતાથી જે પણ ફાર્મસીનું કૈશોર ગુગળ આપને મળી જાય તે ખરીદી અને આપ ઉપયોગ કરી શકો છો. બધાના કામ સેમ છે દોસ્તો. હવે આ કૈશોર ગુગળ છે એ કેટલી માત્રામાં લેવું જોઈએ એની વાત કરીએ દોસ્તો, તો સવારે અને સાંજે બે વખત જમી અને એક કલાક પછી એક અથવા બે ગોળી કેસર ગુગળની આપ સેવન કરી શકો છો. વધુ માત્રામાં જો આપને આ યુરિક એસિડના હિસાબે જોઈન્ટ પેઇનની હોય તો સવાર, બપોર અને સાંજ ત્રણ વખત પણ આપ આ ગોળીનું સેવન કરી શકો છો. વાત રક્તની અંદર જે સ્કિનની બીમારીઓ છે તેની અંદર પણ આપ કેસર ગુગળનું સેવન કરી શકો છો. આ કેસર ગુગળ આપણા વાયુને શુદ્ધ કરશે અને આપણું જે લોહીની અંદર ખરાબ થયું છે એ લોહીને પણ શુદ્ધ કરવાનું, આપણું જે લોહી દૂષિત થયું છે તો આપણા બ્લડને, આપણા લોહીને શુદ્ધ કરવાનું કામ કરે છે. એને હિસાબે સ્કિનની બીમારીઓ પણ જતી રહે છે અને વાતને હિસાબે જે આપણા શરીરમાં દુખાવો આવ્યા છે, સોજા આવ્યા છે, ત્યાં લાલાશ આવી ગઈ છે, તેમાં પણ જોરદાર ફાયદો કૈશોર ગુગળ કરશે મિત્રો. સાવધાનીની વાત કરીએ તો આમ તો નોર્મલ દવા છે, કોઈ સાઈડ ઇફેક્ટ આમાં જોવા મળતી નથી, પરંતુ આપને કોઈ ગંભીર બીમારીઓ હોય અથવા તો માતાઓ બહેનોને ગર્ભાવસ્થા દરમિયાન આ ઔષધિ લેવી કે નહીં, નાનું આપણું બાળક છે જે સ્તનપાન કરે છે, તો આ અમુક એવી એવા ક્રાઇટેરિયા છે કે એ સમયે જો આપણે આ ઔષધિનું સેવન કરવું હોય તો આપણા નજીકના જે ડૉક્ટર છે, વૈદ્ય છે, એની સલાહ લીધા બાદ જ આપણે આ ઔષધિનું સેવન કરવું જોઈએ. યુરિક એસિડ વધવાને કારણે આ બીમારી થાય છે એમાં દવા ઉપયોગી છે દોસ્તો, પરંતુ અમુક પથ્ય અપથ્યનું ખ્યાલ રાખવો પણ ખૂબ જ જરૂરી છે. ડૉક્ટરનો જ્યારે પણ આપણે સંપર્ક કરીએ તો યુરિક એસિડ વધેલું હોય તો તે સમયે શું ખાવું અને શું ન ખાવું તેની આપણે સાવધાની રાખશું તો આ કૈશોર ગુગળની જે અસર છે આપને વહેલી તકે જોવા મળશે. દોસ્તો મિત્રો, આવતા વિડીયોમાં મળશું આવી જ કોઈ સરસ મજાની ઔષધિ સાથે કે જે ઔષધિ આપણા જોઈન્ટ પેઇનની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થાય. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.